નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, આજે માવઠાની અસર જોવા મળી શકે છે. તો કયા કયા વિસ્તારમાં માવઠારૂપી વરસાદની શરૂઆત જોવા મળી શકે છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને આપણે અગાઉ પણ અપડેટ આપી હતી, તેમાં જણાવ્યું હતું કે અગિયાર બાર તારીખ આજુબાજુથી વાતાવરણમાં અસ્થિરતાનો માહોલ જોવા મળશે અને ક્રમશઃ તે ધીમે ધીમે વધતો જશે. તો તે પ્રમાણે આજે અગિયાર એપ્રિલ થઈ ગઈ છે. તો અગિયાર એપ્રિલના રોજ અમુક વિસ્તારમાં માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો ખાસ કરીને આજથી માવઠાની અસર ધીમે ધીમે ક્રમશઃ વધવા લાગશે. મતલબ કે આજે અને આવતીકાલે માવઠાના વિસ્તારો થોડા ઓછા રહેશે, પરંતુ ત્યારબાદ થોડો ઘટાડો થશે અને ચૌદ, પંદર, સોળ તારીખ આજુબાજુથી ફરીથી માવઠાના વિસ્તારમાં વધારો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં માવઠાની શરૂઆત જોવા મળી શકે છે તે વિશેની માહિતી જોઈએ તો ખાસ કરીને આજે આપણે અગાઉ જણાવ્યું હતું તે પ્રમાણે ઉત્તર ગુજરાતના ભાગો છે, જેમાં રાજસ્થાન બોર્ડર કાંઠાના જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં વાદળછાયું વાતાવરણ કે અમુક વિસ્તારમાં છાટાછૂટી કે માવઠાની અસર શરૂ થાય તેવી સંભાવના આજે દેખાઈ રહી છે. એટલે બપોર બાદથી આ ભાગોમાં વાતાવરણ અસ્થિરતા જોવા મળી શકે છે, જેમાં સાબરકાંઠા છે, બનાસકાંઠા, અંબાજી, પાલનપુર સાઈડના વિસ્તારો છે, મહેસાણાના અમુક ભાગો છે. આ ભાગો છે, આ વિસ્તારમાં વાતાવરણમાં અસ્થિરતાનો માહોલ જોવા મળી શકે છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અમુક વિસ્તારમાં માવઠાની સંભાવનાઓને પણ આપણે નકારી ના શકાય. એટલે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો થોડી સાવચેતી આજથી રાખે. અને પૂર્વ ગુજરાતમાં પણ ખાસ કરીને દાહોદ આજુબાજુના વિસ્તારો છે, જે એમપી બોર્ડર કાંઠાના જે પૂર્વ ગુજરાતના ભાગો છે બોર્ડર કાંઠાના, આ વિસ્તારમાં સામાન્ય શક્યતાઓ ગણી શકાય અને ત્યાં પણ વાદળછાયું વાતાવરણ વચ્ચે સામાન્ય છાટાછૂટી અમુક વિસ્તારમાં જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ખાસ કરીને જે બોર્ડર કાંઠાના જિલ્લાઓ છે એમાં એકાદ બે જિલ્લામાં ક્યાંક ક્યાંક સામાન્ય છાંટા કરી શકે છે અથવા તો વાદળો છવાઈ શકે છે, પરંતુ વધુ શક્યતાઓ છે તે રાજસ્થાન બોર્ડર કાંઠાના જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં દેખાઈ રહી છે અને આ ભાગોમાં થોડી સાવચેતી રાખવી. જ્યારે બાકીના ભાગો છે તેમાં ખાસ કોઈ મોટું જોખમ અત્યારે દેખાતું નથી, પરંતુ ધીમે ધીમે આગામી દિવસો જેમ પસાર થશે તેમ તેમ જે માવઠાના વિસ્તારો છે તે ક્રમશઃ વધવા લાગશે અને જે માવઠાનો વિસ્તાર છે તે લગભગ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં જોવા મળે તેવી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. તો તે બાબતની અપડેટ પણ આગામી દિવસોમાં આપવામાં આવશે, તો અમારી સાથે જોડાઈ રહેજો. આભાર.